જીવના જોખમે કામ કરતા પોસ્ટ કર્મચારીઓ છેલ્લા બે વર્ષથી જર્જરિત હાલતમાં જે તરવા ગામની પોસ્ટ ઓફિસ તવરા ગામમાં આવેલ મહારાણા પ્રતાપ બાગની બાજુમાં આવેલ કોમ્યુનિટી હોલમાં છેલ્લા બે વર્ષથી દસ બાય દસ ના રૂમમાં કપડું બાંધીને પોસ્ટ ઓફિસ છેલ્લા બે વર્ષથી કાર્યરત છે તવરા ગામની પોસ્ટ ઓફિસ જર્જરિત હાલતમાં છેલ્લા અનેક વાર રજૂઆતો કરવા છતાં હજુ સુધી પોસ્ટ ઓફિસની યોગ્ય જગ્યા ફાળવવામાં આવી નથી ત્રણસો તથા અઢાર વર્ષથી નાના બાળકોના ખાતા દસ અને સોલર રજીસ્ટ્રેશન પંચાવન કુરિયર રજિસ્ટર સ્પીડ પોસ્ટ રોજની બસો થી પણ વધુ સહિતની સુવિધા પ્રાથમિક સુવિધાઓના પણ હાલ તો ઠેકાણા નથી તવરા ગામની વસ્તી પંદર હજાર થી પણ વધુ વસ્તી ધરાવતું ગામમાં એક પોસ્ટ ઓફિસ પણ યોગ્ય ન હોવાના કારણે ગામ લોકોમાં આક્રોશ ફેલાયો છે આજરોજ જાગૃત યુવાનો દ્વારા પોસ્ટ ઓફિસની મુલાકાત કરવામાં આવતા પોસ્ટ ઓફિસ એક જર્જરિત હાલતમાં દસ બાય દસ ના રૂમ માં કપડું બાંધી છતના સ્લેબના ગાબડા તૂટી પડતા પોસ્ટ ઓફિસના કર્મચારીઓને પણ ભારે મુસીબતનો સામનો કરવો પડતો હોય છે ત્યારે ગામમાંથી લોકોને પણ હાલ તો પોસ્ટ ઓફિસ કઈ જગ્યાએ છે એ જ મુશ્કેલ બની ગયું છે ત્યારે તબરા ગામના મહારાણા પ્રતાપ બાગ પાસે આવેલ કોમ્યુનિટી હોલમાં છેલ્લા બે વર્ષથી પોસ્ટ ઓફિસ કાર્યરત છે પરંતુ સંપૂર્ણ કોમ્યુનિટી હોલનું મકાન જર્જરિત હોવાથી મકાનના સ્લેબમાં પણ ગાબડાઓ પડી ગયા છે

પોતે તવરા ગામ રમમાં રહું છું અને ગામની પોસ્ટ ઓફિસ જે જરજરી હાલતમાં છે એને નવી પોસ્ટ ઓફિસ બનાવી પોત બીપીએમને વધારે પૈસા ફાળવવા ભાડ પે તો આ રીતે અમારે જરજરી પોસ્ટ ઓફિસમાં બેવું પડે ગામ લોકો કોઈ આવવા રાજી નહીં જરઝરી પોસ્ટ ઓફિસમાં જેથી કરીને અમારે પોસ્ટ ઓફિસ સારી બનાવી આપે એવી વિનંતી આ અગાઉ અમે રજૂઆત કરી પણ કોઈ અંધાર ધૂંડી ચાલે છે પોસ્ટ ઓફિસમાં તો અમારે શું કરવાનું પોસ્ટ ઓફિસ અમારે નવી આપવી જરૂરી છે ને અમારા ગામની વસ્તી દસ હજાર ઉપરની છે જેથી કરીને અમને સુવિધા મળે એ અમારા અમારું નામ ધર્મેન્દ્રસિંહ પરમાર ગામમાં આવેલી જે પોસ્ટ ઓફિસ છે તે બિલકુલ જર્જરિત હાલતમાં છે કાપડના એ મારીને ચલવે છે ને કોઈ કસ્ટમર આવવા માટે રાજી નથી જેથી સરકારને પોસ્ટ ઓફિસના વિભાગ મેં એવી જાણ કે અમને નવી પોસ્ટ ઓફિસ મળે એવી વ્યવસ્થા કરી કે નવું મકાન આપી શકે ગામની વસ્તીને સોસાયટી જોતા પંદર થી વીસ હજારની વસ્તી જેવું ગામ બની ગયું છે પણ પોસ્ટ ઓફિસની હાલત બિલકુલ અને બેહાલ જેવી છે મારું નામ પરમાર દેવેન્દ્રસિંહ ચંદ્રસિંહ રહેવાસી જૂના અમારા ગામમાં લગભગ બાર થી પંદર હજારની વસ્તી ધરાવતું આ ગામ છે અત્યારે હાલમાં ટીપીમાં ફારણ વિકાસ થઈ રહ્યો છે ત્યારે એક શરમજનક ઘટના એવી છે કે અમારા ગામમાં એક પોસ્ટ ઓફિસ જેવી કોઈ સુવિધા ઉપલબ્ધ નહીં બીજું કે અત્યારે જે પોસ્ટ ઓફિસ હંગામી ધોરણે કોમ્યુનિટી હોલમાં દસ બાય દસમાં જે જર્જરિત મકાન છે ત્યારે પડી જશે એ કોઈને ખબર નથી એવી હાલતમાં ને ગામ લોકોને બી ખબર નથી કે આપણા ગામમાં આવી જગ્યાએ પોસ્ટ ઓફિસ છે જેથી પોસ્ટ ઓફિસની સેવાથી માણો કે સ્પીડ પોસ્ટ છે આરપીડીએ છે કોઈ ટપાલ છે આવી બધી સેવાઓથી આખું ગામ વંચિત રહે છે અને બાજુના ગામમાં જડેશ્વર સુધી ગામ લોકોને જવું પડે છે સમજો કે પોસ્ટ ઓફિસ એક અત્યારે બેન્કિંગ ક્ષેત્રે પણ આગળ છે તો ગામ લોકોને કોઈક જાતનું જ્ઞાન જ નથી કે કોઈક આપવામાં નહીં આવતું જ્યારે ગામમાં કોઈક એવી સારી પોસ્ટ ઓફિસ ઊભી થાય એવા સારો સ્ટાફ આવે પોસ્ટમાસ્ટર આવે સારા કર્મચારીઓ આવે ત્યારે ગામ લોકો આ બધી સેવાઓથી જાણકાર થાય ને ગામમાં એક સારી પોસ્ટ ઓફિસ ઊભી થાય એવી તંત્ર પાસે અમારી માગણી છે ને આજ દિન સુધી તંત્રએ આની કોઈપણ જાતની કાળજી રાખેલ નથી છતી આંખે જોવા છતાં આંખ આગળ આડા કાન કરી દેવામાં આવે છે અગાઉ છેલ્લા દસ વર્ષથી માંગ છે આગ અટક ભટક ભટકતી આ પોસ્ટ ઓફિસ છે અમારી આ ગેર પેલા ઘેર એટલે ગામ લોકો બી આજે એક સમજ નહીં પડતી કે કયા ફરિયામાં પોસ્ટ ઓફિસ છે વારંવાર એની અદલા બદલી થતી હોય